સામાન્ય રીતે જમીન પચાવી પાડવામાં ભૂમાફિયાઓ આગળ રહેતા હોય છે, પરંતુ સાબરકાંઠામાં ભૂમાફિયાની ભૂમિકામાં વન વિભાગ આવ્યું છે. જી હા, 75 એકર જમીન વન વિભાગે પચાવી પાડતા આખું ગામ મુશ્કેલીમાં મુકાયું. જોઈએ એક વિશેષ અહેવાલ. આ છે સુપ્રસિદ્ધ ભારતના કવિ ઉમાશંકર જોશીનું ગામ બામણા. જી હા, બામણા ગામ છે. હિંમતનગર તાલુકામાં આવેલું આ બામણા ગામ પશુપાલન ઉપર જ નિર્ભર છે. એક બાજુ સમુદ્રની જેમ ફેલાયેલો હાથમતી ડેમના કારણે ગામની મોટાભાગની જમીન ડૂબમાં ગઈ છે. અબોલ પશુઓ માટે એકમાત્ર આધાર હતો ગામનું ગૌચર, પરંતુ આ ગૌચર ઉપર વન વિભાગની નજર બગડી અને 75 એકરનું ગૌચર વન વિભાગે પચાવી પાડ્યું છે, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આક્રોશ વ્યક્ત ગ્રામજનો કરી રહ્યા.
મારું નામ આકાશ રાણા છે અને મારવામાં ગંભીર ઈજા થઈ છે.
સર્વે નંબર 592માં આવેલું આ 75 એકરનું ગૌચર વર્ષોથી બામણા ગ્રામ પંચાયત હસ્તકનું હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. રેકર્ડ ઉપર પણ હાલ બામણા ગ્રામ પંચાયતનું નામ બોલતું હોવા છતાં વન વિભાગે ગેરકાયદેસર કબજો કરી ખાડા તેમજ બોર બનાવી દેવામાં આવ્યા છે. જો કોઈ ત્યાં પશુ ચરાવવા જાય તો પશુઓને પાંજરે પૂરી દેવાની ધમકી આપતી હોવાના આક્ષેપ હાલમાં ગ્રામજનો કરી રહ્યા છે.
ઓકે. મારું નામ દિલીપકુમાર ગૌરીશંકર ભટ્ટ, માજી સરપંચ બામણા. આ જંગલ જે સર્વે નંબર જે 592માં જે ગૌચર મારું આવે છે, 75 એકરનું ગૌચર, એ આ ફોરેસ્ટવાળાએ કબજો કરી અને ખાડાઓ કરી અને લઈ લઈ કબજો કર્યો છે. એક બાજુ હાથમાંથી ડેમ, આ બાજુ ડુંગર. મારી ગરીબ પ્રજાના ઢોરના માટે ક્યાં જવું? આજની તારીખમાં મારે ઢોરના માટે, મારી ગરીબ પ્રજામાં મુજાણી છે, ઢોર માટે ઘાસ મળતું નથી, વેચાતું પણ ઘાસ અહીંયા મળતું નથી. અને મારી આ જંગલની જમીન જો સરકાર આના ઉપર કોઈ નિર્ણય નહીં લે તો અમારે છેવટે આના ઉપર કોઈ પણ જાતનું પગલું ભરવું પડશે. છેવટે અમારે અન્ન ઉપર ઉપવાસ પર ઉતરીને પણ આનો કબજો અમારે લેવો પડશે. અને આ અમારી માલિકીની જમીન છે, અમારી પંચાયતની માલિકીની જમીન છે, કોઈ ફોરેસ્ટરની કે જંગલની. 592 ક્યાં આવ્યું એ જંગલમાં ખાતાને ખબર નથી કે 592 જંગલ ક્યાં આવ્યું.
બસ મારે આ બીજું મારી પ્રજાને પેલી ન થાય અને સરકારે આના પર નિર્ણય લે તો અમારો ઉપવાસનો આંદોલનનો શરૂ કરવાનો અમારો છેલ્લો નિર્ણય છે.
ખેતીની જમીન હાથમતી જળાશયના કારણે ડૂબમાં ગઈ છે. ગામના 200 જેટલા પરિવારોનું એકમાત્ર આજીવિકા પશુપાલન થકી જ છે. ગ્રામજનો ગૌચરમાં પશુઓ ચરાવી પેટિયું રડતા હોય છે, પરંતુ હવે એ ગૌચર પણ તેમના નસીબમાંથી નીકળી ગયું છે. આ બાબતે ગ્રામજનો છેલ્લા 2 મહિનાથી સાબરકાંઠા જિલ્લા કલેક્ટરને અનેક રજૂઆતો કરી છતાંય ન્યાય મળતો જ નથી. ગૌચર પચાવી પાડવાના મુદ્દે વન વિભાગના અધિકારીઓનો સંપર્ક કર્યો તો તેમણે સમગ્ર બાબતે હાલમાં તો મૌન સીધવી લીધું છે. જે ગામના સાહિત્યકારના પાઠ ભણી અધિકારીના હોદ્દા સુધી પહોંચેલા અધિકારીઓ હવે આ ગામને ક્યારે ન્યાય અપાવે એ જોવું રહ્યું.
મારું નામ પરસોત્તમભાઈ પરમાર. હું બામણા ગામનો વતની છું. બામણા ગામ એ ઉમાશંકર જોશીનું કવિનું આ જન્મસ્થળ ગામ છે. આ ગામની સિચ્યુએશન એવી છે કે ગામની પશ્ચિમ દિશાએ ડુંગર આવેલો છે અને ઉમાશંકર જોશી એને અરવલ્લીની ગિરિમાળાઓથી ઓળખેલા છે. આગળ પૂર્વ દિશાએ હાથમતી જલાગાર આવેલું છે. દર વર્ષે હાથમતી જલાગાર ઓવરફ્લો થાય છે. લગાતાર છેલ્લા 10 વર્ષથી હાથમતી જલાગાર ખાલી કરવામાં આવતો નથી. અમારું જંગલની 578 એકર જમીન જંગલની આવેલી છે, એમાંથી 75 એકર જમીન ગૌચરમાં એની ડિલેટ કરેલી છે અને આ ગૌચરમાં અમારા પશુઓ દર વર્ષે અહીંયા ચરવા માટે આવે છે. આ ચાલુ સાલે ડિસેમ્બર મહિનામાં જંગલ ખાતાએ આ જમીનને એને માં ખાડા ખોદવાનું અને બોર કરવાનું ને એ બધું શરૂ કર્યું. ત્યારથી અમે લગાતાર ડિસેમ્બર મહિનામાં 13/12 અમે કલેક્ટર સાહેબને મળીને એનો વિરોધ કર્યો કે ભાઈ, અમારો એકમાત્ર આધાર આ ગૌચર છે, એ સિવાય અમારો બીજો કોઈ આધાર નથી, તો એમાં વનીકરણ બંધ થવું જોઈએ. પછી અમે 19/12 પણ કલેક્ટર સાહેબને મળ્યા, 9/1 પણ કલેક્ટર સાહેબને મળ્યા અને અમે સતત એનો વિરોધ કરતા આવ્યા છીએ, પણ દિન પ્રતિદિન વનીકરણ આમાં અટકતું નથી. જો આવનારા દિવસોમાં આ વનીકરણ જો અટકાવવામાં નહીં આવે, અહીં વનીકરણ બંધ કરવામાં, સદંતર બંધ કરવામાં નહીં આવે, તો અમારો પશુપાલકનો ધંધો એકમાત્ર ડેરી ઉપર પણ ઘણા લોકોની રોજગારી ચાલે છે, એ ડેરીનો ધંધો પણ આ લોકોનો બંધ થઈ જાય તો એટલે પશુપાલકનો ધંધો ખતમ થઈ જાય, રોજગારી તો છે જ નહીં, ખેતી નથી એટલે રોજગારી બિલકુલ નથી, એટલે રોજગારી પણ નથી. એટલે મેઇન સવાલ, અમે લગાતાર 2019થી આની માગણી કરતા આવ્યા છીએ કે ભાઈ 2019થી અમે એમ કહેતા આવ્યા છીએ કે ભાઈ આ ગામમાં બે પ્રશ્નો મુખ્ય છે, રોજગારી અને પશુપાલક, એટલે પશુઓને ઘાસચારો. જો આવનારા દિવસોમાં સરકાર આ અંગે કોઈ ઠોસ કદમ ઉઠાવી અને કોઈ નિર્ણય નહીં કરે, ગામના 200 કુટુંબો સાથે કોઈ વાટાઘાટ નહીં કરે, તો આવનારા દિવસોમાં જૂન મહિનો આવતા પહેલાં આ ગામમાંથી શ્રમજીવીઓ અહીંથી ગામ છોડી અને કલેક્ટર સાહેબના દરવાજે આગળ ધામા નાખવાનો પણ વિચાર કરી રહ્યા છીએ, એમાં કોઈ શંકાને સ્થાપના નથી.
Gujarat માં ટ્રિપલ એન્જિનની સરકાર છે. જ્યારે ત્રણ એન્જિન એકસાથે ચાલતા હોય તો વિકાસ થવો જોઈએ અને એક તરફી થવો જોઈએ, ત્યારે અહીંયા એક તરફી જ વિકાસ થતો હોય અને એક તરફી જ કામ થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. અને સરકારનું જ કામ સરકાર કરી રહી છે અને ભૂમાફિયાનો રોલ જાણે કે વન વિભાગ અદા કરી રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. રાજ્યમાં ભૂમાફિયાઓ ઘણા બધા છે અને ભૂમાફિયાઓના કારણે લોકોને મુશ્કેલી અને હાડમારી વેઠવી પડે છે, પરંતુ હવે તો ભૂમાફિયાઓનો રોલ વન વિભાગે શરૂ કર્યો છે અને વન વિભાગ પણ ભૂમાફિયાની રોલ અદા કરતું હોય તેવું જોવા મળી રહ્યું છે. અને 75 એકરનું ગૌચર વન વિભાગે પચાવી પાડતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. અને ગામડાઓનું જીવન માત્ર ને માત્ર પશુપાલન પર આધારિત પોતાનું જીવનચર્યા કરતા હોય છે અને પોતાના પરિવારનું પાલન પોષણ અને ભરણ પોષણ કરતા હોય છે, ત્યારે ગૌચરની જમીન હડપ કરી અને ઢોરો માટે, રખડતા ઢોરો માટે અને ગાયોની જે જમીન છે તે વન વિભાગે પચાવી પાડતા હવે ગ્રામજનોમાં મુશ્કેલી જોવા મળી રહી છે. અને ગામના જાહેર લોકો જે છે તેમના ઢોરો ચરાવવાની જે જગ્યા છે તે હવે કબજો વન વિભાગે લઈ લીધો છે અને વન વિભાગે કબજો લેતા હવે લોકોને ઢોરો ચરાવવાની પણ મુશ્કેલી પડી રહી છે. જે એકમાત્ર આધાર હતો ગામનું ગૌચર, તે પણ વન વિભાગે નજર બગાડી અને પચાવી પાડ્યું છે. આમ ટ્રિપલ એન્જિનની સરકાર કેન્દ્રમાં, રાજ્યમાં અને નગરપાલિકા સહિતની સરકારો જ્યારે એક તરફી હોય ત્યારે એક તરફી નિર્ણય થતા હોય છે, જેને લઈને લોકોને સહન કરવાનો વારો આવતો હોય છે. ત્યારે આ સુપ્રસિદ્ધ કવિ ઉમાશંકર જોશીનું ગામ બામણા છે, ત્યાં આ પરિસ્થિતિનું નિર્માણ પામ્યું છે. જો સુપ્રસિદ્ધ કવિનું ગામ હોય અને તે ગામને જ આવી હાલત હોય તો અનેક ગામડાઓની હાલત કેવી હશે તે પણ એક સવાલ છે. હાલમાં તો લોકો આ જમીન માટે, ગૌચર માટે સરકાર સામે આંદોલન ચલાવી રહ્યા છે અને આખું ગામ મુશ્કેલીમાં મુકાયું છે, જેને લઈને તેઓએ રજૂઆત કરી છે અને કલેક્ટર સુધી છેલ્લા 2 માસથી રજૂઆત કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે વન વિભાગ પણ જાણે કે મૌન સેવી લીધું હોય અને ગામના જે સાહિત્યકાર છે તે સાહિત્યકારના ગામને જાણે કે ન્યાય અપાવવા માટે સરકારનો પ્રયાસ ન હોય અને એ પ્રયત્ન પણ ન કરતું હોય અને લોકોને મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ સરકાર કરી રહી હોય અને જમીન પચાવવાનું સૌથી મોટું કૌભાંડ રાજ્યભરમાં ચાલતું હોય અને જમીન કૌભાંડના લઈ અને આ જમીન પચાવવાની જે લોકોની વૃત્તિ છે તે હવે સરકારની વૃત્તિ હોય તેવું લોકોને લાગી રહ્યું છે. ત્યારે હવે તો ગૌચર પણ ગ્રામજનોના નસીબમાં ન હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે આ નસીબ બાબતની જો વાત કરવામાં આવે તો જિલ્લા કલેક્ટરને પણ અનેકવાર રજૂઆતો કરી છતાં પણ કોઈ ન્યાય હજુ સુધી મળ્યો નથી. ત્યારે ગામને અધિકારીઓ ક્યારે ન્યાય અપાવશે તે જોવાનું રહ્યું.
મારું નામ પંચાલ જસવંતભાઈ નાથાભાઈ, હું બામણાનો વતની. હું 14થી 19 ડેપ્યુટી સરપંચ રહેલો છું અને આ જમીનની મને ખ્યાલ છે ત્યાં સુધી કે પંચાયત રેકોર્ડો બોલે છે, પંચાયતના હાથ બારના ઉતારા ઉતારા બધું રજૂ કરેલું છે. તેમ છતાં આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા અંદર પહેરી જઈને ખાડા કરેલા છે, ત્યાર પછી બોર પણ કરેલો છે અને આ ગામના લોકો કહેવા છતાં કોઈ સાંભળવા તૈયાર નથી. બરાબર, અમારા ગામના ઢોર અહીંયા આવે તો એ લોકો એમ કહે છે કે પોજરાપણો પૂરી ગલાયું, ઓમ કર્યું તેમ કર્યું, તમારે ઢોર ઢોખર લઈને જવું કઈ જગ્યાએ? અમારે ગામની ગૌચરની જમીન છે, બીજા કોઈ જમીન છે ને અમારે ઢોર ચડવાની.